હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે પાલિકાની ઢોર પકડવાની કામગીરી કરતી ટીમ દ્વારા રોજે રોજ ઢોર પકડવાની જે કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. છતાંય શહેરમાં અકસ્માતોની ઘટનાઓ યથાવત જોવા મળી રહી છે. જે અંતર્ગત વડોદરા શહેરના સોમા તળાવ રોડ પર એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ગૌપાલકના પાપે એક મૂંગા જાનવર એટલે કે ગાયનું મૃત્યુ નિપજ્યું છે. સોમા તળાવ તરફના માર્ગ પર કાન્હા હાઇટ્સ સામે એક રિક્ષા ચાલક પોતાના ધંધા માટે નીકળ્યો હતો. એટલામાં જ ડિવાઈડર કૂદી અને અચાનક ગાય રસ્તા વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો જોરદાર હતો કે ગાયનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અકસ્માતમાં રિક્ષાને ભારે નુકસાન થયું અને તેમજ રિક્ષા ચાલકને પણ ઈજાઓ થઈ હતી. ત્યારે સદનસીબે રિક્ષામાં કોઈ મુસાફર નહીં હતા અને નહીતર મોટી જાનહાનિ પણ થવાની શક્યતાઓ હતી. અકસ્માત બાદ લોકોના ટોળે ટોળા ત્યાં જામી ગયા હતા અને રખડતા ઢોર અંગે ચર્ચાઓ અને કોર્પોરેશનની ઢોર પાર્ટી અંગે સવાલો પણ ઉઠવા લાગ્યા છે. ત્યારે જણાવી દઈએ કે નગરજનો સવાલ એક જ છે કે શું કોર્પોરેશનની ઢોર પાર્ટી વાસ્તવમાં અસરકારક રીતે કામ કરી રહી છે? કારણ કે શહેરમાં રોજબરોજ ઢોરના ત્રાસથી અકસ્માતની આશંકાઓ વધી રહી છે. મૂંગા પ્રાણીઓનો જીવ પણ બચવો જોઈએ અને શહેરના લોકોની સુરક્ષા પણ જાળવવી જોઈએ. હવે જોવું રહેશે કે કોર્પોરેશન દ્વારા આ ઘટનાને ધ્યાનમાં લઈ અને આગળ શું પગલાં ભરવામાં આવશે.
કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો?
મેં કપુરાઈ ચાર રસ્તાથી સોમા તલાવ જઈ રહેલો સાહેબ. કપુરાઈ ચાર રસ્તાથી સોમા તલાવ જતા અચાનક ડિવાઈડર કૂદીને ગાય વચ્ચે વચ્ચે આવતા આગળ અથડાઈ ગઈ ગાડી. ગાડીનું ખાસું બધું મારું નુકસાન થઈ ગયું છે ને હાથમાં અને પગમાં થોડું સાહેબ વાગ્યું છે.
શું કહેશો, જે રીતે ગાયો જે રોડ પર ફરી રહી છે અને જેના માટે તેના લીધે અકસ્માતો થતા હશે, શું કહેશો?
આ યોગ્ય નથી સાહેબ. ગાય આગળ આપણે આગળ પણ જોઈએ છે કેટલા અકસ્માતના લીધે આજે જીવ જાય છે. આજે મેં હજુ અત્યારે ગાડી મને કશું થયું હતું તો જવાબદારી કોની સાહેબ ગાયના લીધે?
શું નામ તમારું?
કહાર સચિન.